વન નેશન વન ઇલેક્શન મુદ્દે ડીસા શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નગરજનોની એક બેઠક ડીસા નગરપાલિકા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં ડીસાના મોટાભાગના એસોસિએશન, એનજીઓ, સમાજના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વકીલ મિત્રો, ડોક્ટર મિત્રો, એન્જિનિયર મિત્રો, વેપારી મિત્રો, નગરપાલિકાના કેટલાક સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શનના જિલ્લાના કન્વીનર વસંતભાઈ પુરોહિત, ડોક્ટર અવનીબેન આલ, ડોક્ટર કિશોરભાઈ આસનાની, ડોક્ટર અજયભાઈ જોશી, બાર એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ ખત્રી, ભરત મોડ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ મુકેશ ગણપતલાલ માળી તેમજ સૌએ વિષયને અનુરૂપ ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં અન્ય ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન, તાલુકા ભાજપના પ્રમુખ સુમેરસિંહજી, જિલ્લા ભાજપના પૂર્વ ખજાનચી રમેશભાઈ દેસાઈ, માર્કેટયાર્ડના ડિરેક્ટર રમેશભાઈ બાબુલાલ ટાંક, કલ્યાણભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ દેસાઈ, ડીસા શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોર, ભાજપ અગ્રણી નિલેશભાઈ ઠક્કર, ડીસા નપાના કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, પાલનપુર એપીએમસીના ચેરમેન શામળભાઈ, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈ, વન નેશન વન ઇલેક્શનના ડીસા શહેરના સંયોજક રમેશભાઈ દેલવાડિયા, સહસંયોજક દિલીપભાઈ ઠરિયાણી, સહસંયોજક ચેતનાબેન કાનાબાર, જિલ્લા કારોબારીના સદસ્ય કાંતાબેન પટેલ અને નગરના પ્રબુદ્ધ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક જ અવાજે બધાએ નક્કી કર્યું કે આ જે કાર્યક્રમ છે એ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, પણ દેશનો કાર્યક્રમ છે અને દેશને જેઓ પ્રેમ કરે છે તેઓ આ વસ્તુને પણ પ્રેમ કરે છે કે એક રાષ્ટ્રને એક ઇલેક્શનથી દેશના નાણાંનો વ્યય અટકી જશે અને 2024માં 1 લાખ કરોડ રૂપિયાનો આપણો ખર્ચ થયો હતો. એ ખર્ચને જો આપણે ઘટાડવો હોય તો વિધાનસભા અને ધારાસભા બંનેનું, સોરી, વિધાનસભા અને સંસદ બંનેનું ઇલેક્શન એક સાથે જો થાય તો આપણે દર વર્ષે 12,500 કરોડ રૂપિયા બચાવી શકીશું, કેટલાય માનવ દિવસો બચાવી શકીશું અને ઘણું બધું આગળનું કાર્ય કરી આપણા દેશને આપણે પ્રગતિના પંથે લઈ જઈશું.
માં એક મિટિંગ સંદર્ભે બોલાવવામાં આવ્યા હતા અને એક સુંદર વિચાર રજૂ કરવામાં આવ્યો, વન નેશન વન ઇલેક્શન. બહુ સુંદર વિચાર છે. આનાથી દેશના વિકાસને વેગ મળશે અને આમાં આપણો દેશ બહુ વિકાસ કરશે અને અમારે આ વિચારને પૂરેપૂરું સમર્થન છે. અને હું દરેક દિશાની પબ્લિકને અપીલ કરવા માગું છું, પણ આપ પણ આ વિચારને સમર્થન કરો અને એક લેટર દ્વારા યા પછી આપ ઓનલાઈન દ્વારા કોઈ પણ લિંક આવે તો આ વિચારને સમર્થન આપો, એવું મારું નમ્ર વિનંતી છે. ધન્યવાદ.